ભગવાન શ્રી રામ એવું કહેવાય છે કે ઘટઘટમાં વસે છે, આસ્થાનો વિષય છે. મનચંગા કથરોટ મેં ગંગા. અમારા અહીંના સૌ આગેવાનોએ વાત કરી હતી, ભૂતકાળમાં પણ અહીં આવવાનું થયું હતું. અમદાવાદના શાહપુર ખાતે આ રામજી મંદિર એ 200 વર્ષ જૂનું રામજી મંદિર છે અને 200 વર્ષ આ પુરાતન રામજી મંદિરમાં આવતીકાલે જ્યારે મતદાન છે ત્યારે એના આગલા દિવસે દર્શન કરવા માટે મારા અમદાવાદ શહેરના બંને ઉમેદવારો સાથે, અમારા આગેવાનો સાથે, અમારા કાર્યકર્તાઓ સાથે હું આવ્યો છું. ભગવાન એ કોઈ ભાજપની પોતાનો ઇજારો હોય અથવા ભારતીય જનતા પાર્ટી જાણે પોતાનો જ અધિકાર હોય એ રીતે વર્તન કરે છે, વ્યાજબી નથી. આપણા દેશનો ઓરિજિનલ ધર્મ પરમ તત્વ એક છે, આપણે એને જુદા જુદા અવતારો તરીકે ગણીએ છીએ અને એટલે જ આપણા દેશમાં વસુધૈવ કુટુંબકમ, એક જીવે દરેક યોનિમાં જન્મ લેવો પડે છે, એવું પણ આપણા સનાતન ધર્મ ઓરિજિનલ આપણો જે મઝહબ છે આ દેશનો, એ ધર્મમાં એ વાત છે. અને એટલે જ આ દેશમાં વિવિધતાની વચ્ચે એકતા રહી હોય તો એ આપણા ધર્મના મૂળ સિદ્ધાંતો અને આપણા સંસ્કારો એના કારણે આ રહ્યું છે. ત્યારે આજે અહીંયા આ પુરાતન મંદિરમાં ભગવાન શ્રી રામના ચરણોમાં માથું ટેકવવા આવ્યો છું. કદાચ ભાજપવાળાને આજે તકલીફ પણ પડશે, કેટલીક ચેનલોને પણ કદાચ ફોર્સ કરવામાં આવશે કે હવે કોંગ્રેસ ભગવાનના શરણે. અરે ભાઈ, ભગવાન તો સૌના છે. ઇન્દિરા ગાંધીજીએ જ્યારે પરાજય થયો ત્યારે મા અંબાની આરતી કરીને અંબાજી મંદિરથી પોતાની રાજકીય ફરીની લડત અને યાત્રા શરૂ કરી હતી. એટલે અમે જઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક એમને જરા તકલીફ થતી હોય છે. ઐક્ય ઈશ્વર, સુપ્રીમ પાવર એક છે અને એટલે જ બધા ધર્મો વચ્ચે એકતા પણ જળવાય છે. આ એ મંદિર છે, 200 વર્ષ પુરાણું મંદિર છે. અહીંના ટ્રસ્ટીશ્રીઓની ભાવના હતી કે સરકાર કંઈ મદદ કરે, પણ સરકારે મદદ ન કરી તો 5 ટ્રસ્ટીઓ, પંચ એ પરમેશ્વર જેવા 5 ટ્રસ્ટીઓએ આખા પ્રિમાઇસીસના જીર્ણોદ્ધારનું કામ પણ ઉઠાવ્યું છે. આ એ રામજી મંદિર છે કે જેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે સંપૂર્ણપણે એ વખતે જે પ્રકારનું મંદિર બનવાનું હતું એ પૂર્ણ થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, અધૂરા મંદિરમાં નહોતી થઈ. આ 200 વર્ષ દરમિયાન શંકરાચાર્યજી મહારાજના પણ અહીં આશીર્વાદ રહ્યા.
અને આ કોઈ રાજકીય પક્ષની ઇવેન્ટ નહીં, આ ભગવાન શ્રી રામનું મંદિર એ સંપૂર્ણપણે શ્રદ્ધાના કેન્દ્ર તરીકે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. એટલે મને લાગ્યું કે મારે અહીંયા દર્શને આવવું છે. હું ભૂતકાળમાં પણ આવ્યો છું, ત્યાં જે આજે ફરી આવતીકાલે મતદાન છે ત્યારે ભગવાન શ્રી રામ એ સૌને ખૂબ સમૃદ્ધિ, સુખ, શાંતિ, એકતા અને જે પરિકલ્પના આજે પણ આપણે કરતા હોઈએ છીએ કે રામ રાજ્ય જેવું રાજ્ય બને એવું આપણા ગુજરાત અને દેશમાં સ્થાપન થાય, જ્યાં એક રાજા ભગવાન શ્રી રામ વેશ પલટો કરીને લોકોની વચ્ચે જતા કે કદાચ રાજાને કોઈ સત્ય બોલતા ગભરાય તો વેશ પલટો કરીને લોકોમાં જતા કે ભાઈ મારા લોકોની શું લાગણી છે. અને એક ઝૂંપડામાંથી અવાજ આવે તો જે સીતા માતા તો સતી હતા, એમ છતાં જે સીતા માતાજી માટે લંકાને ધ્વંસ કરી હતી એ જ માતાજીને એક ગરીબના ઝૂંપડામાંથી અવાજ સંભળાયો, જંગલમાં મૂકવા ગયા હતા. આ રામ રાજ્ય હતું. આજે તો મારા રાજ્યમાં, મારા દેશમાં ભારતીય જનતા પાર્ટી લોકો અવાજ કરે, આંદોલન કરે, માંગ કરે તો એની વાત સાંભળતા નથી, સંવાદ નથી કરતા, સંઘર્ષ કરે છે. ત્યારે ભગવાન રામનું નામ લેવું તો ભગવાન શ્રી રામના સિદ્ધાંતોને પણ અનુસરવાની ભગવાન અમને શક્તિ આપે એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સૌનું કલ્યાણ થાય. આપણા ગુજરાતની અંદર મહાત્મા ગાંધીજીની વિચારધારા, ગુજરાત મોડલ એ મહાત્મા ગાંધીજીનું મોડલ, દુનિયાને સત્ય અને અહિંસા શીખવાડી એ મોડલ બને એ માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. મારા સૌ વહાલા ગુજરાતીઓએ સંપૂર્ણપણે મને આ ચૂંટણી દરમિયાન પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મારા ઉમેદવારોને, અમારા એકાઉન્ટ બંધ કર્યા હતા તો નાણાં નહોતા તો સામેથી નાણાં પણ આપ્યા. બૂથના એજન્ટને બૂથના કાર્યકરો માટે વ્યવસ્થા ન થઈ તો બૂથના કાર્યકર્તાઓને આગેવાનોએ કહ્યું અમે અમારી વ્યવસ્થા અમે કરીશું. પ્રણામ કરું છું, નમન કરું છું એમને. આપ સૌ પધાર્યા, આપનો પણ આભાર માનું છું.
શક્તિભાઈ, કારણ કે હવે 25 બેઠકો પર ચૂંટણી થવા જઈ રહી છે. સુરતની વાત કરીએ, જ્યાં આગળ નિલેશ કુંભાણી તરફથી જે પણ ઘટનાક્રમ આખો થયો, કોંગ્રેસે અત્યારે તૈયારીઓ કરી છે લીગલ સેલમાં જવા માટેની. ક્યાં સુધીની આશા અપેક્ષાઓ કે આ જે આખો કેસ છે તેનો નિવેડો આવે અથવા કોંગ્રેસની કઈ પ્રકારની રણનીતિ?
જો આ લડાઈ એ સુપ્રીમ કોર્ટ સુધી, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જવાની છે અને જે વસ્તુ સબજુડાઇસ એટલે કે કોર્ટમાં દાખલ થઈ છે, થવાની છે, એ સમયે આના અંગેના મેરિટ્સ હા ના કોઈ મુદ્દાઓની ચર્ચા હું નહીં કરું, એટલા માટે કારણ કે એક પ્રદેશ પ્રમુખ તરીકે અત્યારે હું એક કેસની કંઈ વાત કરું, કાલે કોર્ટમાં મારી જ બોલેલા શબ્દોને ઉપયોગ કરવામાં આવે અને મેરિટ્સ ઉપર કેસની અંદર કોઈ નુકસાન થાય, કારણ કે એ મારા લીગલ ટીમનું કામ છે કે એમણે કઈ પ્રકારના મુદ્દાઓ ઊભા કરવાના છે, ત્યારે અત્યારે હું એના વિશે વિશેષ નહીં કહું. પણ હા, જરૂર એટલું તો કહીશ કે જો ભારતીય જનતા પાર્ટીમાં 5-5 લાખ મતોથી જીતવાની વાતો હતી તો શા માટે હાથગંડા કર્યા? ચલો ભાઈ, અમારા ઉમેદવારના ચારે ચાર ટેકેદારો રાતોરાત સપનું આવ્યું, પાછું ખેંચવા ગયા કે અમે આ સહી નથી કરી. એ પછી અપક્ષો હતા, બીએસપીના ઉમેદવાર હતા. પોલીસની કેવી ભૂમિકા રહી છે સરકારના ઈશારે આપણે જાણીએ છીએ. નોટા પણ સુપ્રીમ કોર્ટે કીધું હતું કે નોટા તો રહેવા દો. આ ભાજપને એ પણ બીક લાગી કે સુરતમાં નોટા અને ભાજપનો ઉમેદવાર હશે તો ભાજપના ઉમેદવાર કરતાં નોટાને જાજા મળશે. એક મતદાતાને મત આપવાનો બંધારણીય અધિકાર છે. 18 વર્ષનો દીકરો કે દીકરી થનગનતા હતા કે આ વખતે પહેલી વખત મત આપીશ. સુરતના એ મતદાતાઓને મતના અધિકારથી વંચિત કરવાનું ભાજપે જે પાપ કર્યું છે એ એમણે ભોગવવું પડશે. આખરે જનતા જનાર્દન મહાન છે, લોકો જોવે છે અને એની અસર પણ થશે.
બાપુ, ગઈકાલે પ્રચાર પડઘમ શાંત રહ્યા છે. 5 લાખના દાવા સાથે ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી છે. તમારો પ્રચાર પ્રસાર સંભવતઃ કેવો રહ્યો? કારણ કે ખૂબ જ કપરા પરિસ્થિતિમાં કર્યો, કેવો કેટલો દાવો 4 જૂન માટે?
હું આપને કહીશ કે મારા પ્રચાર પ્રસાર દરમિયાન મારા ઉમેદવારો અને કાર્યકર્તાઓની આ ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન જે કામગીરી રહી પ્રચારની, લોકોને મળવાની, જનસંપર્કની, હું આભાર માનીશ તમામ વહાલા ગુજરાતીઓનો. સૌએ હાથોહાથ લીધા છે, અમને ખૂબ પ્રેમથી સહકાર આપ્યો છે, આશીર્વાદ આપ્યો છે અને આવતીકાલે મતો પણ આપશે એવો મને વિશ્વાસ છે. હું કોઈ અહંકારી નથી, કારણ કે જનતા જનાર્દનને કોઈ ખરીદી નથી શકતું, કોઈ ડરાવી નથી શકતું. આંગળીના વેઢે ગણે એવા કેટલાક નેતાઓને ખરીદી કે ડરાવી શકાય, પરંતુ જનતા જનાર્દનને કોઈ આ કરી નથી શકતું. અને એટલે લોકશાહીમાં લોકો મહાન છે. લોકો ઈચ્છે એની સરકાર બને, લોકો ઈચ્છે એટલી સીટો મળે, એટલી લીડ મળે. એટલે હું સૌનો નમ્ર ભાવે હૃદયપૂર્વક આભાર માનીને આ છેલ્લી ઘડીએ વિનંતી પણ કરીશ કે આવો, અમને પ્રેમ, સમર્થન, આશીર્વાદ આપ્યા છે તો પંજાના નિશાન ઉપર અને 2 સીટ અમારા સાથી પક્ષ લડે છે એમના સાવરણાના નિશાન ઉપર બધા મતો આપે એવો અનુરોધ પણ કરીશ.
એવું પણ કહેવાય છે કે ક્ષત્રિય સહારે કોંગ્રેસ જીતવાની છે.
જો લોકશાહીમાં કોઈ પણ આંદોલન થાય એમાં સંવાદ કરવાનો હોય, સંઘર્ષ નહીં. હું પોતે આજે સુફિયાણી વાતો કરું એમ નહીં, હું પોતે મિનિસ્ટર હતો, રેસિડેન્સ ડૉક્ટરની હડતાલ પડી તો મેં પોલીસ કમિશનરે પૂછ્યું કે કેમ? મેં કીધું કોઈ પણ દંડો નહીં, કોઈ અવિવેક નહીં, સંપૂર્ણ શાંતિથી આંદોલનકારીઓનો અધિકાર છે, એ આંદોલન થવા દો. હું સામેથી સંવાદ કરવા ગયો, એમની ત્રણ માંગણીઓ એમની છાવણીમાં સ્વીકારી. હું એમની છાવણીમાં ગયો, પોલીસે ના પાડી હતી કે હુરીઓ બોલે, ધક્કા પડે, કોઈ વાંધો નહીં, જે જનતા અમને ફૂલનો હાર પહેરાવે એણે જોડાનો હાર પહેરાવવાનો પણ અધિકાર છે. હું સામેથી આંદોલનકારીની વચ્ચે ગયો, સંવાદ થયો, ત્રણ માંગણી ત્યાં સ્વીકારી, બે કહ્યું હું બજેટ પછી કરીશ અને એક હું નથી કરી શકું એમ. એમણે મારી વાત સ્વીકારી. જે મારી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા હતા એણે મારી જય જયકાર કરી. આ લોકશાહીની મજા છે. ભારતીય જનતા પાર્ટી આ સંવાદની બદલે પાટીદારોનો અવાજ ઉઠ્યો, સંવાદ કર્યો હતો નહીં, સંઘર્ષ કર્યો. 14 પાટીદાર દીકરાઓ શહીદ થયા, પાટીદાર બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢીને મારી. પાટીદારોએ જનરલ ડાયર ભાજપના એક નેતાને કહ્યા. એ પછી દલિતોનું આંદોલન થયું, ઉનામાં અત્યાચાર થયો એમના સામે, સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. ખેડૂતો ડુંગળી માટે તાજેતરમાં રોડ પર આવ્યા, સંવાદ નહીં, દંડા મારીને સંઘર્ષ કર્યો. આદિવાસી ભાઈઓ વન સંપત્તિના અધિકાર માટે આંદોલન કર્યું. અમારા અનંત પટેલનું માથું પોલીસે ફોડી નાખ્યું, ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. માલધારી સમાજે આંદોલન કર્યું પોતાના મુદ્દા સાથે કે ગૌચર મત ખાઈ જાઓ, સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. કોળી સમાજ 2-4 દિવસથી સતત આવેદનપત્રો આપે છે કે ભાઈ આ તમારા એક મિનિસ્ટર અમારા સમાજ માટે બેફામ બોલે, અમે નહીં સાંખી લઈએ. એ કોળી સમાજ સાથે પણ સંવાદ નહીં. આ જ રીતે બહેનો દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ, માત્ર રાજપૂત સમાજ નહીં, નાના નાના રજવાડા બહુ બધી જ્ઞાતિઓના હતા, બ્રાહ્મણોના પણ રજવાડા હતા, અમારા કાઠી દરબારો, કારડિયા રાજપૂત સમાજ, નાડોદા રાજપૂત સમાજ, અરે ભીલ અને આદિવાસીના પણ રજવાડા હતા, તમામ સમાજના નાના નાના કે ચારણ ગઢવીના પણ હતા. પાટીદારોને પટ્ટા હતા અને એટલા માટે તે પાટીદાર કહેવાય, કારણ કે એમના સ્વતંત્ર રજવાડા હતા, એ પટ્ટા એમના હતા એટલે પાટીદાર કહેવાયા હતા. આમ તમામ જ્ઞાતિ એમાં જોડાયેલી હતી. એમ છતાં બહેનો દીકરીઓ દેશની એના ઉપર જે લાંછન લાગતું કૃત્ય થાય એ પછી દિલથી પસ્તાવો પણ નહીં. હું ક્યારેય બોલેલા શબ્દો માટે માફી નથી માંગતો, આ તો મારા પક્ષને આને માફી કહેવાય ખરી. એ પછી એ જ જગ્યાએ ઊભા રહીને દલિત સમાજનું અપમાન કર્યું. આ જ માણસે ભૂતકાળમાં લેવા પટેલ સમાજ વિશે ન બોલી શકાય એવા શબ્દો બોલેલા હતા.
આહિર સમાજે પણ અવાજ ઉઠાવ્યો હતો, કારણ કે ભગવાન વિશે પણ તુચકારાથી આ જ ઉમેદવારે વાત કરી હતી. અને છતાં ભાજપનો અહંકાર કે ઉમેદવારને માત્ર હટાવવાની વાત હતી. માંગ શું હતી? એમની પત્નીને આપી દો, એમની દીકરીને આપી દો, વાત પૂરી થાય. એટલી વાત પણ નહીં માની. જેમ પાંડવોને 5 ગામ તો શું, સોયના નાકા જેટલી જગ્યા નહીં, આ કૌરવોનો અહંકાર હતો. ત્યારે કુરુક્ષેત્ર થયું અને કૌરવોની સેના ધ્વંસ થઈ. એમ ભારતીય જનતા પાર્ટીએ પણ અહંકાર કર્યો છે. મને બહુ અપેક્ષા હતી કે આ વડાપ્રધાન શ્રી એ ભાજપના વડાપ્રધાન નથી, મારા દેશના વડાપ્રધાન છે, મારા પણ એ વડાપ્રધાન છે. એ ખુરશી એટલી ઊંચી છે કે પોતે પધારશે ત્યારે આ બહેનો દીકરીઓ અસ્મિતા ઉપર ઠેસ પહોંચાડનારી વાત ઉપર બે શબ્દો મરહમના કહેશે. જે ખરગે સાહેબે કહ્યા, જે પ્રિયંકા ગાંધીજીએ કહ્યા, તો પ્રધાનમંત્રી શ્રી પણ કહે એવી અપેક્ષા હતી, એમણે નહીં કહ્યું. અને નીરવ મોદી અને લલિત મોદી દેશને લૂંટીને ગયા એના વિશે રાહુલજીની ટિપ્પણી હતી. સુપ્રીમ કોર્ટે પણ માન્યું કે આખા સમાજનું અપમાન નહોતું, એમ છતાં મોદી ઉપર ટિપ્પણી થઈ હતી રાહુલ ગાંધીની, એ બોલ્યા. દેશની બહેનો દીકરીઓની અસ્મિતા ઉપર એક શબ્દ પણ નથી બોલ્યા. ત્યારે કહેવાય છે ને, પબ્લિક હૈ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ સબ પહેચાનતી હૈ. જનતા જનાર્દનના દરબારમાં, એમની અદાલતમાં આ મુદ્દો છે અને જનતા જનાર્દન ત્રાજવું લે, બંને પલ્લામાં વાત મૂકશે અને આખરે જનતા જનાર્દનનો નિર્ણય નતમસ્તકે અમે સ્વીકારીશું. સત્તા લઈ લેવી એ આખરી ધ્યેય નથી, જીતી જવું એ જ આખરી ધ્યેય નથી. સેવાની સાધના માટેનો યજ્ઞ કરવા નીકળ્યો છું. લોકો તક આપશે તો પાવરમાં બેસીને પાવર નહીં કરું, લોકોની પૂજા કરીશ અને એમની સેવા કરીશું. અને જો લોકો નહીં આપે તો પણ ડરીને, હારીને, થાકીને ઘેર બેસી રહીએ કે પાટલી બદલીએ એવું નહીં ક્યારેય વિચાર આવે. સંઘર્ષ કરતા રહેશું. હરી ઈચ્છા બલવાન, કર્મણે વાધિકા રસ્તે મા ફલેશુ કદાચન. કર્મ કર્યું છે, ફળની અપેક્ષા નથી. ઈશ્વર જે ઈચ્છે, રામજીના ચરણોમાં આવ્યો છું. રામજી કી ઈચ્છા છે. અમારા ભાવનગર ગોળીબાર હનુમાનજીના મહંત 2 દિવસ પહેલાં વિદાય થઈ એમની 115 વર્ષની ઉંમરે. એ હંમેશા ખૂબ સારા કામ કરતા અને ક્યારેય કહેવા જાય મદન મોહનદાસજી બાપુને કે બાપુ આ કામ સારું થયું, ત્યારે એટલું જ કહેતા કે રામજી કી ઈચ્છા છે. હું પણ કહીશ કે જે થઈ રહ્યું છે એમાં સારા પરિણામો આવશે તો મારાય નહીં, લોકોના આશીર્વાદ અને રામજી કી ઈચ્છા છે.